ભાજપને ભાજપના મત વિસ્તારમાં મત લેવા જવું ભારે પડી શકે તેમ ચર્ચાનો વિષય ભરૂચના આમોદ ખાતે બન્યો છે. ભાજપ શાસિત નગરપાલિકામાં નગરજનોને પાયાની સુવિધા આપવામાં નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી છે. આવનાર સમયમાં ભાજપને ભાજપના મત વિસ્તારમાં મત લેવા જવું ભારે પડી શકે તેમ ચર્ચાએ જોર પકડ્યું છે. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં શાસન તંત્રની બેદરકારી હવે એટલી હદે પહોંચી ગઈ છે કે આમોદ નગરપાલિકાના નગરજનોને પાયાની સુવિધા આપવામાં સંપૂર્ણ નિષ્ફળ સાબિત થઈ રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી સ્વચ્છતા અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાઈ હોવા છતાં હકીકતમાં સફાઈ વ્યવસ્થા શૂન્ય સમાન જોવા મળી રહી છે. કાગળ પર વિકાસ અને મેદાનમાં ગંદકી, આમોદની વાસ્તવિકતા હવે જનતા સામે ખુલ્લી પડી રહી છે. વોર્ડ નંબર છ માં ખુલ્લી ગટરો, દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. દરરોજ કોઈને કોઈ ખુલ્લી ગટરમાં ખાબકવાના બનાવો સામે આવી રહ્યા છે. મચ્છરોના ઉપદ્રવને કારણે ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારીઓ ફેલાઈ રહી છે, જેના કારણે નાના બાળકો અને વડીલોને ભરૂચ સુધી દવાખાને દોડવું પડી રહ્યું છે. શું આ છે સ્વચ્છતા મિશનની હકીકત? આમોદ નગરપાલિકામાં એક શિક્ષિત નારી સબબે ભારી વિશે ભારે ચર્ચાનો વિષય. નગરપાલિકા સભ્ય કમલેશ સોલંકી દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં કોઈ અસરકારક કાર્યવાહી થતી નથી. મુખ્ય અધિકારી અને પ્રાદેશિક કચેરીમાંથી આવતા કર્મચારીઓ માત્ર ફોટો સેશન અને દેખાવડી કામગીરીમાં વ્યસ્ત હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. જનતાના પ્રશ્નો ઉકેલવાના બદલે માત્ર દેખાવનો નાટક ચાલી રહ્યો હોય તેવી લોકચર્ચા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ જનતાને આપેલા વચનો ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ભાજપ શાસિત નગરપાલિકામાં વિકાસ ફક્ત કાગળ પર જ સીમિત રહી ગયો હોય તેવી પણ લોકચર્ચા છે. જો આગામી ત્રણથી ચાર દિવસમાં તાત્કાલિક અને અસરકારક પગલાં નહીં લેવાય તો નગરપાલિકામાં જ ધરણા કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. સ્થાનિક જનતા હવે રોષે ભરાઈ ઉઠી છે. વારંવારની રજૂઆતો છતાં કોઈ જવાબદારી નક્કી થતી નથી, તો પ્રશ્ન ઉદ્ભવે છે કે નગરજનોનો અવાજ કોણ સાંભળશે? આમોદમાં હાલની પરિસ્થિતિ એ સાબિત કરે છે કે તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો ભોગ સીધો સામાન્ય નાગરિક બની રહ્યો છે. હવે જો સમયસર કડક પગલાં નહીં લેવાય તો જન આંદોલન અનિવાર્ય બનશે.
મયુર છે. હું અહીં તાલુકા પંચાયત નવી નગરીનો વસાહત છું, અહીંયા રહું જ છું. બે દિવસ પહેલા ગટર સાફ કરવા માટે માણસો આવ્યા હતા, બે જણા. તે ઉપર ઉપર સાફ કરીને જતા રહ્યા છે. અને આ ગંદકીનું સામ્રાજ્ય તો એવું છે કે ઘરમાં છોકરાઓ નાના નાના બીમાર પડી રહ્યા છે, વૃદ્ધોને જવાનો રસ્તો નથી. આ રસ્તો છે કેટલો સાંકડો છે, તેમાં વચ્ચે ગટર બનાવેલી છે, તેના પર કોઈ ઢાંકણા કે કોઈ જાતની સુવિધા આપવામાં આવેલ નથી. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે દરેક સદસ્યો પોતપોતાની રીતે પોતપોતાના ઘરમાં જઈ બેઠક કરીને લોકોને સમજાવીને વોટ લઈ લે છે. જ્યારે આજે અમને જરૂર છે જ્યારે કે તેમના વોટ સહી સલામત છે કે નહીં, ત્યારે કોઈ તેને જોવા માટે આવતું નથી તેવું અહીંયા દેખાઈ રહ્યું છે.
શું નામ બેન તમારું?
રજિયા.
રજિયાબેન, શું સમસ્યા હતી અહીંયા?
અરે, આમાં સમસ્યા તો એવી છે કે આંધ્રા માણસને જવું હોય, માણસોને જવું હોય, બાળકોને જવું હોય, કોઈ કારણ જવાતું નથી, કેમ કે માંદા સાજા છે, ચોવીસ કલાક મચ્છરોની તકલીફ છે અને રસ્તામાં એટલી ગંદકી કરી મૂકી છે કે કોઈ ઇન્સાનને જવા લાયક જ નથી.
આગળ રમજાન આવે છે, કઈ થઈ ગયું હોય, કોઈ મોત મૈયત થઈ હોય તો જનાજો કાઢવાની તકલીફ છે અમને. કઈ રહીને નીકળવું, કોઈ કારણ રસ્તો જ નથી સરખો. કેમ કે આગળ લોકો ઓટ લેવા આવે છે તે દિવસે સારી રહીને લેવા આવે છે, ઓટ લેવા પછી કોઈ જોવા કારણ રાજી નથી. તો શું અમે ઇન્સાન નથી પાછળ રહીએ છે? અમે બી જન- જીવ જનાવર બધા છે, બધાનું તકલીફ છે. આગળ વાળાને બધાનું સારું છે, પાછળ વાળાને કેમ આવી તકલીફ આપે છે? એનું કોઈ કારણ હશે કે નહીં એ લોકોની પાસે? કોઈ પણ લખ્યો બધા જોઈ જોઈને જવા રાજી છે, કોઈ કરવા રાજી નથી. જે કોઈ આવે તો બેન અમને વોટ આપજો, અમ્મા અમને વોટ આપજો, વોટ લેવા રાજી, કોઈ જોવા આવતા રાજી નથી. પેલી ડોસી પડી ગઈ, મારો માણસ પડી ગયો, કાલે રાતે પેલો બાઈક વાળી પડી ગયો, તો એનો કોણ બેલી થશે? તો નગરપાલિકાના કોઈ જોવા આવવાના છે? કોઈ કરતા કોઈ કાર્યવાહી જોવા આવતા નથી. વોટ લેવા આવવાનો હોય પેલા ગટર બનાવો, ઢાંકણી કરો, પછી વોટ લેવા આવજો. આટલું મારું નિમંત્રણ છે.
મિલા.
રમીલાબેન, શું સમસ્યા હતી તમારા ફળિયામાં?
અમારા મચ્છર બહુ છે એટલે આ છોકરાને ઢાંકવાનું હોય ગટર તો તમે ઢાંકી જાઓ. અમે જાતે સાફ કરી, છોકરાઓ બીમાર પડે તે. લગન હતું એટલે અમે સાફ કરાવી કે સાફ બી ના થાત, ફૂલ થઈ જઈ હતી છોકરાનું.
કેટલા દિવસથી આવી સમસ્યા છે?
સાત આઠ વર્ષથી.
શું કહેશો તમે નગરપાલિકાને?
આ સાફ કરી જાઓ, ઢાંકણા ઢાંકી જાઓ.
એમને એમનું પેલી બાજુ એમનું કર્યું.